જય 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 દ્વારકાધીશ. અ, કૃષ્ણની ભૂમિ દ્વારિકા અને હાલ જ્યારે દ્વારકાનો વિકાસ અને ખાસ જ્યારે દ્વારકા થોડા દિવસો પહેલાં જ dwarka today અહેવાલ જે પ્રચલિત કર્યો, અ, દસ લાખથી વધુ લોકો જે ડિસેમ્બર વેકેશન છે ત્યારે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા. દ્વારકા દ્વારકાધીશના દર્શન મળે છે, સાથે શિવરાજપુર બીચ જે બ્લુ ફ્લેગ, અ, અ, બેટ દ્વારકાની વાત હોય, સુદર્શન સેતુ, પણ મોસ્ટ ઓફ લોકો દ્વારકાની અંદર સ્ટે કરતા હોય છે. અને હાલ જ્યારે દ્વારકાની અંદર જે એક અ, હોટલોનો જે વિકાસ થઈ રહ્યો છે, જે બહારના ગ્રુપ આવી અને નવું ઇન્વેસ્ટમેન્ટ, નવી હોટલો જે ઓપનિંગ થવા જઈ રહી છે, આજના દિવસે દ્વા- અ, રાજકોટના જાણીતા બિલ્ડર અને દ્વારકાધીશના પરમ ભક્ત આપણી સાથે પીપળિયા સાહેબ છે. અ, જે રીતના ઠાકોરજીની માળામાં એકસો આઠ પારા હોય એ જ રીતે સી ફેસિંગમાં દ્વારકાનું જે અદ્ભુત લોકેશન છે ત્યાં આજથી જે પ્રારંભ ભૂમિપૂજન કરવામાં આવ્યું, શું કહેશો એ બાબતે આપ?
મારું નામ પ્રિતેશ પીપળિયા છે. હું રાજકોટમાં the one world ગ્રુપનો મેનેજિંગ ડિરેક્ટર છું. મારી બાજુમાં બેઠા છે એ કેતનભાઈ, આસોપાલવના ડિરેક્ટર છે. અમે બધા સાથે મળીને દ્વારકાની અંદર એકસો આઠ રૂમની હોટલ લઈ આવવા રહ્યા છીએ. ફાઇવ સ્ટાર લેવલની હોટલ છે અને સારી બ્રાન્ડ સાથે ટાઈઅપ કરી અને દ્વારકાને એક સારી ભેટ આપશું અમે.
ખાસ અ, જે આ પ્રેરણા છે, આ વિચાર છે, ક્યાંથી આપને આવ્યો?
આ ઘણા સમયથી દ્વારકાધીશના જ- દર્શન કરવા આવતા હોય ત્યારે આપને એમ થાય કે અહીંયા કંઈક આપણે કરવું છે, એટલે અચાનક અમને એક મોકો મળ્યો અને અમે એ તક પકડી લીધી. અને આર્કિટેક્ટને કહેવામાં આવ્યું હતું એકસો આઠ રૂમ જ મારે જોઈએ છે, એક રૂમ વધારે નથી જોતો, એક રૂમ ઓછો નથી જોતો.
તો ખાસ દ્વારકાની અંદર એકસો આઠ રૂમની જે ફાઇવ સ્ટાર હોટલ જે સી ફેસિંગમાં એક અદ્ભુત લોકેશન સાથે આજથી જે બનવા જઈ રહી છે, ટૂંક સમયમાં આવતા યાત્રાળુઓને આનો પણ લાભ મળી શકે છે. દ્વારકા ટુડેથી ઓમ તોબાણી, સૌને મારા જય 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 ઠાકર.